કાલ ઉઠીને ચૈતર વસાવા એમ કહે કે હું ભાજપમાં આવી જાઉં, પણ મનસુખ દાદા એની સીટ ખાલી કરી દે.
તમારો વિચાર શું છે? ભીલિસ્તાન એક અલગ હોલ હોવું જોઈએ કે નહીં? તમારો શું વિચાર છે? તમે સમર્થન આપો છો કે નહીં?
આ નજીક ડેમ છે, આખા ગુજરાતને પાણી અમે પહોંચાડીએ છીએ, પણ અમને પાણી નથી મળતું. અમારા જે લોકો છે એ લોકો અહીં ભણે છે, થોડા શિક્ષિત થાય છે, પરંતુ રોજગારી માટે તો તેઓ બહાર જાય છે. ચૂંટણી હોય છે ત્યારે બસો ભરી ભરીને બોલાવવા પડે છે.
જે પાયાની સુવિધા છે એનો અભાવ છે. ક્યાંક એમ્બ્યુલન્સ પહોંચવામાં તકલીફ થાય છે, રોડ રસ્તા છે એ બરાબર નથી, પુલ નથી બન્યા, જેના કારણે હજી સુધી એમ્બ્યુલન્સ ત્યાં પહોંચી નથી શકી અને ગર્ભવતી મહિલાનું નિધન પણ થઈ જાય છે, ડેડ બોડી લઈ જવામાં તકલીફ થતી હોય છે.
તમે ત્રીસ વર્ષથી તો સાંસદ છો, હવે કોની રાહ જુઓ છો? અને હજુ તમે એમ કહો કે ના ના આગામી સમયમાં થઈ જશે, તો ત્રીસ વર્ષથી જે સાંસદ હોય, હવે એક બાળક મોટું થઈ નોકરીએ ચડી પરણી પણ ગયું હોય, મનસુખ દાદા આપ એટલા વર્ષથી સાંસદ છો, તો હવે સમસ્યાનો અંત ક્યારે આવશે?
ચૈતરનો જરા પણ મને ડર નહોતો. ભૂતકાળના છ ટર્મમાં ચૈતર કરવા પણ મોટા માથા મારી સામે લડ્યા હતા. હું પોતે આદિવાસી સમાજમાંથી આવું છું. ભરૂચ લોકસભા એ સામાન્ય સીટ છે અને સાત સાત ટર્મથી સામાન્ય સીટ હોવા છતાં પણ પાર્ટી મારા પર જબરજસ્ત મોટો વિશ્વાસ મૂકે છે. પાર્ટીની મદદને પાર્ટીની તાકાત કરતા મેં મારી પોતાની અલગ વ્યૂહરચનામાં મેં કામે લગાડી.
મનસુખ વસાવા એવા એવી વાતો હવામાં કરતા હતા પાંચ લાખ મતથી જીતીશું, પણ એને એંસી હજાર પર લાવીને રાખી દીધા છે. એ ચૈતરનો પાવર છે.
પાર્ટીમાં પણ ઘણા બધા લોકો જે લોબિંગ કરનારા લોકોએ બહુ મોટી લોબિંગ કરી છે ને એના કારણે બધાને એવું હતું, પાર્ટીની અંદર એટલું બધું લોબિંગ ચાલ્યું અને કેટલાક બધા ઉમેદવારો એવા હતા આર્થિક રીતે માંથી બધી જ રીતના, એટલે લોકોને હું તો નિષ્ક્રિય થઈને બેસી રહ્યો. એટલે બાકીના લોકોમાં એવું હતું, મીડિયામાં પણ એવું હતું કે આ વખત મનસુખભાઈની ટિકિટ નહીં મળે, કારણ કે હું સાવ બેસી રહ્યો હતો. કેટલાક લોકો બહુ જબરજસ્ત પ્રયત્નો કરતા હતા કે મને ખબર હતી ઇલેક્શનમાં કે કેટલાક નજીકના લોકો પણ મને હરાવવાના આકાશ પાતાળ એક કરી રહ્યા છે ને એની સાથે એમના જે પણ બીજા ગોડ ફાધરો હોય એ મને ખબર હતી. પણ મેં અર્જુનની જે મારો એક લક્ષ્ય હતું કે મારે ભરૂચ લોકસભા જીતવી છે. છોટુભાઈ એટલે બાપ પાર્ટી એટલે દિલીપ, એટલે એમના જે બૂથો હતા જે સિત્તેર એંસી ટકા ભૂતકાળની અંદર એમને મત મળતા હતા, એમના આસપાસના ત્યાં બધા ચૈતર વસાવાને મત મળ્યા છે. એટલે એમણે, અને આજે ઇલેક્શન પત્યા પછી મેં એમની રીતના ખેલદિલીથી પૂછ્યું કે તમે તમારા જીત માટે તમે મેદાનમાં નહોતા ઉતર્યા, તમે ચૈતરને મદદ કરી છે. સૌથી વધારે મને ટાર્ગેટ બનાવીને ચાલતા હોય તો ઈસુદાન ગઢવી. એટલે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ એક સાથે લડવાના જ નથી અને લડશે તો મોટા ઝઘડા થશે. તાપીથી માંડીને આ બાજુ ઉત્તર ગુજરાત, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુરના બધા આદિવાસી એકતા પરિષદના બધા લોકો અને બીજા કેટલાક ટ્રાઇબલ સંગઠનો બધા પોતપોતાના એરિયા છોડીને ભરૂચ લોકસભામાં પડ્યા હતા. કોંગ્રેસ પાર્ટી અને આમ આદમી પાર્ટી એક એના કરતાં વધુ શક્તિશાળી ટ્રાઇબલ સંગઠનો. એંસી ટકા દુઃખ જ ભોગ્યું છે મેં, વીસ વીસ ટકા જે સુખ તો પણ તેને સુખ બી ના કહેવાય, મનથી સુખ મનાય. પણ હંમેશા મારું જીવન સંઘર્ષમાં જ રહ્યું છે. અને હું બહુ ગરીબ પરિવારમાંથી આવ્યો છું. ખૂબ ગરીબ પરિવાર એટલે બિલકુલ એ ગરીબ પરિવારમાંથી પાંચમા ધોરણમાંથી બહાર ભણવા ગયો તો એક જોડી કડવા પહેરવાના કપડાં પણ નહીં. મારો દીકરો ગુમાયો, મારો ભાઈ પણ ગુમાયો. અને એવી એવા સંજોગોમાં જે મારી મા બીમાર હતી એ સમયે મારી કાળજી રાખવી જોઈએ તો એ સમયે પણ હું કાળજી નથી રાખી શક્યો. એટલે એટલે જ મેં કીધું કે મારા જીવનની અંદર કેટલીક એવી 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 ઘટના ઘટી છે અને કેટલાક લોકોને મેં મોટા કર્યા હોય ને તે આજે સામે થાય ચૈતર વસાવા જેવા, ત્યારે પણ આપણને દુઃખ લાગે. આવા એક ને અનેક ચૈતર વસાવા જેવા છે કે જેને અમે મોટા કર્યા હોય એ આપણે સામે થાય. ચૈતર વસાવા ભાજપમાં આવવા માટે ત્રણ વખતે અમારા ટોપ લેવલના નેતાઓ સાથે બેઠક કરી છે, સાથે જમ્યા બી છે, બધું જ છે. પણ હવે હવે અને મેં પણ લીલી ઝંડી આપી હતી.